સુરતમાં અસામાજિક તત્વો બેફામ બની રહ્યા છે, ત્યારે ડભોલીમાં સોસાયટીમાં દારૂ પીવા બેસેલાઓને પ્રમુખે ના પાડતા પ્રમુખ પર ઘાતક હથિયારો સાથે અસામરિક તત્વોએ હુમલો કર્યો હતો, જે ઘટના હાલ તો સીસીટીવીમાં કેદ થઈ છે. હાલ પોલીસે 5 આરોપીઓની ધરપકડ કરી છે. સુરતમાં અસામરિક તત્વો વારંવાર પોતાના આતંકથી આમ જનતાને હેરાન કરતા હોવાના સીસીટીવી સામે આવી રહ્યા છે, ત્યારે ડભોલીમાં સુમન પ્રતિક ઈડબ્લ્યુએસ આવાસમાં અસામરિક તત્વોએ આતંક મચાવ્યો હતો. સુમન પ્રતિક ઈડબ્લ્યુએસ આવાસના પાર્કિંગમાં અસામરિક તત્વો દ્વારા દારૂની પાર્ટી કરાતી હોવાના સીસીટીવી સામે આવ્યા હતા, જેને લઈને પ્રમુખ દ્વારા તેઓને પાર્ટી ન કરવા જણાવ્યું હતું. તો આ અસામરિક તત્વો બહેન દીકરીઓની છેડતી પણ કરતા હોય, જેથી પ્રમુખ દ્વારા અસામરિક તત્વોને ટકોર કરાતા તેઓ આવેશમાં આવી પ્રમુખ પર જીવલેણ હુમલો કર્યો હતો, જે સમગ્ર ઘટના હાલ તો સીસીટીવીમાં કેદ થઈ હતી. તો સ્થાનિકો આ મામલે ધારાસભ્ય વિનુ મોરડિયાની ઓફિસે રજૂઆત કરવા ગયા હતા, ત્યાં ધારાસભ્ય ન મળતા કોર્પોરેટર ચીમન પટેલને રજૂઆત કરતા તેઓએ તાત્કાલિક ઉચ્ચ અધિકારીઓ સાથે વાત કરી આ મામલે તાત્કાલિક કાર્યવાહી કરવા જણાવ્યું હતું. તો બીજી તરફ પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી 5 આરોપીઓની ધરપકડ પણ કરી છે.
નૈનાબેન વિનાયકભાઈ મોરે.
ક્યાંથી આવ્યા આપ?
ડભોલીથી, આવાસમાંથી.
અત્યારે પોલીસ સ્ટેશન પહોંચ્યા, શું છે મામલો?
આ મામલો મારામારીનો થયો છે. કાલ સુધીમાં મર્ડર થઈ જાય તો એમની જવાબદારી કોણ લેશે? એ તો જમાનત પર છૂટી જશે, પણ અમે કામ ધંધાવાળા માણસ, અમે ગમે ત્યારે બી વહેલા મોડા આવીએ તો એમને કોણ એ કરે?
કોને કોને મારામારી કરી?
અમારા પ્રમુખ સાથે મગજમારી કરી.
કેટલા લોકો?
એ 6-7 જણા હતા, બીજા તો ભાગી ગયા છે.
આ અંગે પોલીસને જાણ કરી આપે?
હા, પોલીસને જાણ કરી હતી.
ઘટના સ્થળે પોલીસ આવી?
હા, નાની આવી હતી, મોડીસથી આવી હતી.
હાલ તો સુરતમાં અસામરિક તત્વોના વધી રહેલા સતત આતંક વચ્ચે અસામરિક તત્વોને પોલીસે તાત્કાલિક જાહેર કરે તેવી માંગ લોકોમાં ઉઠવા પામી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.